તો મિત્રો, કેમ છો તમે બધા? મિત્રો, આજનો વિડીયો રથયાત્રાનો છે, પણ તમને આ વિડીયો ત્રણથી ચાર દિવસ પછી મળ્યો હશે, કેમ કે મિત્રો, આ વિડીયો મૂકવામાં લેટ થઈ ગયો છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને બધાને બતાડવાનો છું કોટેચા ચોકથી લઈને તો ઇસ્કોન મંદિર સુધીની પહેલેથી છેલ્લે સુધીની રથયાત્રા. જી હા મિત્રો. અને મિત્રો, માણસોની ભીડ નહીં તો તમે જોઈ છો કેટલી જાજી માત્રામાં શ્રદ્ધાળુ આવી રહ્યા છે બધા. અને ચાલો, હમણાં તમને આગળ બધા બતાડું વિડીયો. અને મિત્રો, તમે જોયો છો કે જેમ જેમ રથ આગળ વધતો જાય છે એમ એમ જે રથની આગળના જે સેવકો હોય એ રોડ વાળતા જાય છે અને આગળ વધારતા જાય છે. અને મિત્રો, અહીંયા માણસોની ધક્કા મૂકીને એવું બહુ ઝાઝું થતું હતું. તમે જો અહીંયા આવ્યા હોય રથયાત્રામાં તો એક વસ્તુનું ધ્યાન રાખજો કે ઝાઝા ભીડવાળા એરિયામાં ન જતા, નકર કોક ફેરે લાગી જવાની શક્યતા બની શકે, પગ પડી જાય, કોકને લાગી જાય એવું બની શકે. તો મિત્રો, તમે ગમે તે વિડીયો ઉતારતા હોય તો થોડોક આગેથી બને ત્યાં લગી ઉતારજો અને બને ત્યાં લગી કોઈને લાગે ને એવું ધ્યાન રાખજો મિત્રો. અને તમે જોઈ છો, અમે કોટેજાથી થોડાક આગળ આવી રહ્યા છીએ અને માત્ર ખેંચી રહ્યા છે દોરીને આગળ આગળ જતા જતા. અને મિત્રો, હું પણ ભેગો ભેગો સાથે સાથે દોરી ખેંચવા માંડ્યો હતો. અને મેં એવું સાંભળ્યું છે કે આ દોરી જે અડે એના બધા પાપ ધોવાઈ જાય છે ને એના પુણ્ય બહુ ઝાઝું મળે છે આ દોરીને જે ખેંચે છે એને. એટલે મિત્રો, હું આવી ગયો હતો અહીંયા દોરી ખેંચવા માટે એને વચમાં. અને તમે જોઈ જ શકો, બાકીની પાછળની ભીડ તો તમે જોવો જ છો બહાર ભેગા ભેગા. અને મિત્રો, તમે જોઈ જ શકો નાનાથી નાના છોકરા પણ અહીં દોરી ખેંચવામાં સાથ આપી રહ્યા છે. તમે જોવો છો ને મિત્રો, આ દુનિયામાં કેવા કેવા શ્રદ્ધાળુ બધા છે. તો મિત્રો, તમે એકવાર જરૂર મુલાકાત લેજો રથયાત્રાની. આવતે વર્ષે પણ છે, આ વર્ષે તમે લીધી હોય તો તો બહુ સારું, પણ આવતે વર્ષે જરૂર લેજો. કોટેજાથી આગળ આવતા આવતા હવે આપણે આવી ગયા છીએ આકાશવાણી ચોકે. અને મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ પુષ્કરધામ સાઈડના. એની સિક્યોરિટી પોલીસવાળાની તો બધું તમે જોઈ છો કેટલું જાજુ ટાઈટ રાખવામાં આવ્યું છે બધું. અને મિત્રો, પુષ્કરધામથી આગળ આવતા આવતા હવે આપણે આવી રહ્યા છીએ પ્રેમ મંદિર સામે જે બગીચો આવી રહ્યો છે એ બાજુ, એટલે કે કાલાવડ રોડથી તદ્દન નજીક આપણે આવી રહ્યા છીએ મિત્રો. લ્યો મિત્રો, દર્શન કરી લ્યો જગન્નાથજીના, સુભદ્રાજીના અને બલભદ્રજીના દર્શન કરી લ્યો. અને મિત્રો, આ ભીડ તમે જોઈ જ શકો ને, આપણે અત્યારે ઊભા છીએ આરતીમાં. હવે આપણે મિત્રો પાછા આગળ જઈ રહ્યા છીએ ને આ વ્યૂ જે તમને દેખાય છે ને એ હું મેકડોનાલ્ડ્સની સામેનો જે પુલ રહ્યો ને એની માથે ચડ્યો હતો, ત્યાંથી આ વિડીયો ઉતાર્યો છે. જુઓ મિત્રો.
ગાડી ઉભા રહ્યા, સાઈડમાં રથ બહુ આગળ છે. ગાડી સાઈડમાં ઉભી રાખો, બધા ભક્તો ઉભા રહ્યા, રથ આગળ રહી રહ્યો છે.
અને મિત્રો, પાછા આગળ જતા જતા હવે આપણે જઈ રહ્યા છીએ ઇસ્કોન મંદિર સાઈડ. અને આ રસ્તો છે ઇસ્કોન મંદિર સાઈડનો, એટલે કાલાવડ રોડ આવી રહ્યો છે મિત્રો. જી હા. અને મિત્રો, હવે આપણે આવી રહ્યા છીએ ઇસ્કોન મંદિર. અને આ મિત્રો, તમે અહીંયાની સિક્યુરિટી તો એકવાર જરા જુઓ, કેટલા ઝાઝા પોલીસવાળા આવી રહ્યા છે, તમે જોઈ જ શકો.